જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીના માર્ગદર્શન હેઠળ બારડોલીની J.M. પટેલ શાળામાં ગણિત-વિજ્ઞાન પ્રદર્શન યોજાયું, જેમાં શાળા કક્ષાના પ્રદર્શનમાં છોતેર જેટલી કૃતિઓ વિદ્યાર્થીઓએ રજૂ કરી પોતાની પ્રતિભા બહાર લાવવા પ્રયત્ન કર્યો હતો. હાલ શૈક્ષણિક સત્ર ચાલી રહ્યું હોય વિદ્યાર્થીઓ પોતાની કળા જાણે શાળામાં પાથરી રહ્યા છે એવું જ કંઈક સુરત જિલ્લાના બારડોલીમાં એક નવતર અભિગમ જોવા મળ્યો હતો. બાળકોમાં ગણિત વિજ્ઞાનનો પાયો મજબૂત થાય એ માટે અનોખા કાર્યક્રમનું આયોજન કરાયું હતું. બારડોલીની J.M. પટેલ શાળામાં આજે બુધવારે બપોરે ગણિત-વિજ્ઞાન પ્રદર્શન યોજાયું હતું, જેમાં અલગ અલગ પાંચ વિભાગો પાડવામાં આવ્યા હતા, જેમાં છોતેર જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. વિકસિત ભારત, ટકાઉ કૃષિ, સ્વાસ્થ્ય સહિતના વિવિધ વિભાગો ઉપર કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. J.M. પટેલ શાળામાં શાળા કક્ષાના પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર વિભાગના વિદ્યાર્થીઓનો સમાવેશ કરાયો હતો, જ્યારે અંગ્રેજી માધ્યમમાંથી પ્રાથમિક વિભાગનો સમાવેશ કરાયો હતો. વિદ્યાર્થીઓ અભ્યાસની સાથે રોજિંદા જીવન સાથે જોડાયેલા વસ્તુઓનું મૂલ્ય સમજે તે હેતુ રખાયો હતો, તેમજ અભ્યાસમાં આવેલા કોર્સનું વાસ્તવિકમાં કઈ રીતે બહાર લાવી શકે એ માટે પ્રદર્શન યોજાયું હતું. આવનારા દિવસોમાં SVS પ્રદર્શન પણ આ જ શાળામાં યોજાશે, જેમાં દોઢસોથી વધુ શાળાઓ ભાગ લેનાર છે.
નમસ્કાર, હું સ્નેહલબેન દશરથભાઈ પટેલ, આચાર્ય, J.M. પટેલ સાર્વજનિક હાઈસ્કૂલ, બારડોલી. આજે તારીખ દસ નવ બે હજાર પચીસ રાધાબા ખુશાલબા હોલમાં શાળા કક્ષાનો બાળ વિજ્ઞાન પ્રદર્શન યોજવામાં આવ્યો. શ્રી સર નવદુર્ગા સાર્વજનિક કેળવણી મંડળ સંચાલિત J.M. પટેલ હાઈસ્કૂલમાં આ યોજાયેલા બાળ વિજ્ઞાન પ્રદર્શનમાં શ્રી નવદુર્ગા સાર્વજનિક કેળવણી મંડળના તમામ હોદ્દેદારશ્રીઓ, મેનેજિંગ ટ્રસ્ટી નિલેશભાઈ પટેલના ધર્મપત્ની શિલ્પાબેન નિલેશભાઈ પટેલ અને એમના સુપુત્ર દુર્ગેશ નિલેશભાઈ પટેલ પણ હાજર રહ્યા. નિર્ણાયકો તરીકે અહેમ ભૂમિકા ભજવનાર પ્રફુલભાઈ, હરીશભાઈ, અંકિતભાઈ, કિરણભાઈ અને રીતેશભાઈ એ ખૂબ સુંદર કાર્ય કરવા માટે જેમણે સંમતિ દર્શાવી છે, તો હું આચાર્ય તરીકે આ તમામ હોદ્દેદારશ્રીઓનો અને નિર્ણાયકશ્રીઓનો તહે દિલથી આભાર વ્યક્ત કરું છું અને એમને મારી શાળામાં આવકારું છું.
આજે કેટલી કૃતિઓ છે, કઈ રીતની કૃતિઓ છે?
SVS કક્ષાના વિજ્ઞાન મેળામાં સરકારશ્રીની ગાઈડલાઈન પ્રમાણે જે પાંચ વિભાગો હોય એ પાંચ વિભાગો પ્રમાણે હુબહુ આયોજન શાળા કક્ષાએ કરવામાં આવ્યું છે, જેની મુખ્ય થીમ છે વિકસિત અને આત્મનિર્ભર ભારત માટે સ્ટેમ. જુદા જુદા પાંચ વિભાગોમાં ટકાઉ કૃષિ, નવી તકનીકીઓ, સ્વાસ્થ્ય અને સુરક્ષા, વાહન વ્યવહાર અને ગાણિતિક મોડેલો અને મનોરંજન, આવા જુદા જુદા વિભાગો ઉપર શાળા કક્ષાના પ્રાથમિક વિભાગ, ઉચ્ચતર માધ્યમિક વિભાગ, માધ્યમિક વિભાગ અને અંગ્રેજી માધ્યમના પ્રાથમિક વિભાગની કુલ મળીને છોતેર જેટલી કૃતિઓ બાળકોએ રજૂ કરી છે, જેનું નિદર્શન શાળા કક્ષાએ યોજવામાં આવ્યું છે.
આ પછીના કોઈ કાર્યક્રમો?
હવે પછી આવનારા દિવસોમાં શાળા કક્ષાનો, SVS કક્ષાનો ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન, જે બારડોલી અને મહુવા તાલુકાની લગભગ સોથી દોઢસો જેટલી કૃતિઓ સાથે આજુબાજુના વિસ્તારના બંને તાલુકાની સ્કૂલો જે શાળા કક્ષા એટલે કે મારી શાળામાં પોતાની કૃતિઓ લઈને આવનાર છે. એટલે SVS કક્ષાનો બાળ વિજ્ઞાન પ્રદર્શન વર્ષ બે હજાર પચીસનો મારી શાળા એટલે કે J.M. પટેલ સાર્વજનિક હાઈસ્કૂલમાં યોજાનાર છે.
મારું નામ શિલ્પા નિલેશભાઈ પટેલ છે. આજે સ્કૂલમાં જે કૃતિઓ રાખેલી હતી એ બહુ સરસ છોકરાઓએ સારી રીતે ભજવેલી છે. નવી નવી ટેકનોલોજી, વેસ્ટમાંથી બેસ્ટ મટીરિયલમાંથી ઉપયોગ કરેલો એમને અને બહુ સરસ આયોજન કરેલું હતું.